અધિકારીઓને હાથો બનાવ્યા છે, અધિકારીઓને આઘા કર્યા છે. સરવાર જે કરતા હરતા છે એમને હું ચેલેન્જ મારીને કહી રહ્યો છું કે તમે આદિવાસીઓને મારો, જેટલા મારવા એટલા મારો, પણ એટલું જ આ પાડલીયા ગામ નથી, danta અમીરગઢ ને હડાદ તાલુકો એકલો નથી. જે દિવસે આદિવાસી નામ પડે છે ને, અંબાજીથી ઉમરગામ સુધી જેટલા આદિવાસીઓને સાંભળ્યું છે એ 100 વર્ષ સુધી ભૂલશે ને, એનો બદલો આલે છૂટકો છે.
અંબાજીના જે danta છે, જેનું પાડલિયા ગામ છે અને એ જ ગામની અંદર જે આખું ઘર્ષણ સામે આવ્યું અને એ પછી એક પછી એક જે નેતાઓ છે એ આ પાડલિયા ગામની મુલાકાત લઈ રહ્યા છે અને આજે મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા જે દાંતાના ધારાસભ્ય છે Kanti Kharadiએ, અને ત્યાં એમણે એક નિવેદન આપ્યું છે અને જે સરકાર છે એમને પણ કહી દીધું છે કે તમારે આદિવાસીઓને જેટલા મારવા હોય એટલા મારી લો, કારણ કે અંબાજીથી લઈને ઉમરગામ સુધી એક પણ આદિવાસી એ નહીં હોય કે જેમને આ પાડલિયા ગામની જે આ ઘટના છે ભૂલાશે, એટલે બદલો તો ચોક્કસથી લેવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. પાડલિયા ગામમાં જે ઘટના સામે આવી અને એ પછી અનેક તર્ક વિતર્ક છે તે પણ સર્જાયા કે આમાં કોનો વાંક છે, અને એ પછી એક પછી એક સામાજિક આગેવાન હોય, આદિવાસી સમાજના કાર્યકર્તા હોય, તમામ લોકો એ ગામની મુલાકાત લઈ રહ્યા છે, લોકો સાથે વાતચીત કરી રહ્યા છે. અને આ જ સમય દરમિયાન આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, ગ્રામ સભા યોજવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજના આગેવાનો અને Kanti Kharadi પણ હાજર હતા. અને આ બધાની વચ્ચે Kanti Kharadiએ જે નિવેદન આપ્યું છે એક વખત સાંભળી લઈએ.
આજે પાડલિયા ગામની મુલાકાતે પહોંચ્યા છો, આદિવાસી સમાજના આગેવાનો પણ એકત્રિત થયા છે, શું ચર્ચા થઈ, હવે શું કર્યા છે?
પાડલીયા ગામે આદિવાસી ધારાસભ્ય તરીકે, આદિવાસી વર્કર તરીકે, આ વિસ્તારના એક પ્રતિનિધિ તરીકે 13મી તારીખના દિવસે જે અહીંયા ઘટના બની છે દુઃખદ બાબત છે. પણ એ દુઃખદ બાબતની અંદર સરકારી કર્મચારીઓને લાગ્યું દુઃખ બાબત છે, પણ કેને લગાડ્યું એ નક્કી એટલા માટે નથી કે એ લોકો પથ્થરમારો થયો, કેને કર્યો, અંદર અંદર પથ્થરમારો થયો, બધી બાજુ થયો છે, એ લોકોને લાગ્યું એટલા માટે એ લોકો સિવિલ હોસ્પિટલ ગયા, એમને દવાઓ થઈ છે. આ સ્થાનિક આદિવાસીઓને જે લાગ્યું છે આજ તારીખ સુધી વહીવટી તંત્રને સરકારે આદિવાસીઓને લાગ્યું છે છુપાઈને રાખ્યું છે. આ સત્યથી વેગળું છે, એ ઉજાગર કરવા માટે આ સ્થાનિક ધારાસભ્ય તરીકે હું ત્યાં ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યો છું અને જે સત્ય છે બહાર લાવવા માટે લોકશાહીના ઢબે તમે ને અમે બધા ભેગા થઈને જે જૂઠ બહાર આવી રહ્યું છે ને સત્ય છુપાઈ રહ્યું છે અને બહાર લાવવા માટે અત્યારે જઈ રહ્યા છીએ. એટલે ત્યાં ગયા પછી જે સત્ય છે હું બહાર આવશે એ વખતે હું આપને પણ કહીશ કે હકીકતમાં આ મુશ્કેલી છે. પણ સંદેશો જરૂર પહોંચી ગયો છે આખા ગુજરાતની અંદર. જાણે જોઈને આદિવાસીઓને ઉશ્કેરણી આલવામાં આવી છે. આદિવાસી જે ટોળું હોય ટોળું એકદમ શાંત મગજમાં બેઠું છે. મીડિયાના મિત્રોએ જોયું છે, મેં પણ જોયું છે. પણ એમને ઉશ્કેરણી આપીને, લઠીચાર્જ કરીને, ટીયર ગેસ છોડીને, અને મને એ પણ જાણવા મળ્યું છે કે ફાયરિંગો પણ કરવામાં આવી છે. અને એ નમૂના જો પોલીસે ક્યાં કારતૂસો પડ્યા હતા એ પણ ખાનગી પાછા પરત લઈ લીધા છે. એટલું ટીવી મીડિયા અને અમારા મોબાઈલના ડેટા પ્રમાણે દેખવામાં આવ્યું છે. એટલે સત્ય છે એ બધું જ છુપાઈ દીધું છે. એટલા માટે અમે ફરીથી ગ્રાઉન્ડ લેવલ પર જઈ રહ્યા છીએ.
સાહેબ, જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું એના અંદર આપણા આદિવાસી સમાજના ભાઈઓને કઈ ગોળી વાગી હોય કે એવું કોઈ સમાચાર છે ખરા સાહેબ?
મેં પેલા કહી દીધું છે કે વહીવટી તંત્રને સરકારી કર્મચારીઓને લાગ્યું છે તો પથ્થરમારો થયો એટલે સ્થાનિક આદિવાસીઓને નહીં લાગ્યું હોય. તમે મીડિયાના મારફતે જોયું છે, આદિવાસીઓ શાંતિસર બેઠેલા, ઉશ્કેરણી આપી એટલે આદિવાસી તો ભાગી રહ્યા છે. પોલીસ આદિવાસીઓ પાછળ પડેલી હતી, વહીવટી તંત્ર પાછળ પડેલું હતું. મરતા મરતા કદાચ આદિવાસીઓએ પથ્થરમારો કર્યો છે અને પથ્થરમારો બંને સાઈડમાં થયો છે. પોલીસે બી કર્યો છે, વન વિભાગે પણ કર્યો હશે અને આદિવાસીઓને પણ કર્યો હશે. તો પથ્થરમારામાં તો બધાને નુકસાન થયું હશે. પણ હજુ સત્યથી વેગળું એ છે કે આદિવાસીઓને દવાખાના સુધી નથી લઈ ગયા. એટલે પહેલા જ અમે તો મેં 2 દિવસ કાલે એ પણ અપેક્ષા વહીવટી તંત્ર પાસે રાખી હતી. એમાં મેન કલેક્ટર એસપી તો સંવિધાનથી વરાયેલા છે, એમને બધી બાજુ ખબર રાખવી પડે, પણ એ લોકોએ ખબર નથી રાખી. એ લોકો વહીવટી તંત્ર લાગ્યું એ દવાખાનામાં સમાચાર લેવા બંને અધિકારીઓ ગયા ને સાથે સાથે વન વિભાગના મંત્રી પણ એમના સમાચાર લેવા ગયા. તો આ બંને અધિકારી અને પદ અધિકારીઓ કોઈ જવાબદારી નથી. લોકશાહીના ઢબે લોકોના સમાચાર લેવા જવાની જવાબદારી નથી, પણ એ જાણી જોઈને એ લોકોએ આદિવાસીઓ પર હુમલો જાણે કરાયો છે. એ રીતે આદિવાસીઓનો કોઈ પણ સંજોગમાં ભાવ પૂછવામાં નથી આવ્યો. આજ તારીખ સુધી સમાચાર લેવામાં નથી આવ્યા અને આદિવાસી ચૂપ બેઠા છે, સંતાઈને બેઠા છે કે એક તરફે એફઆર થાય, શું આદિવાસીઓને લાગ્યું છે? શું એમની એફઆર નહીં લેવામાં આવે? એમની પણ વહેલામાં વહેલી તકે એફઆર લેવી પડે. ને હું તો સરકારને કહેવા માંગુ છું કે જે આદિવાસીઓનો જે નામ એફઆરમાં નોંધ્યો છે ને, સંયમ રાખે, આદિવાસીઓ એરેસ્ટ કરવા માટે નહીં જાય. ને સામે સૌથી પહેલા વહેલામાં વહેલી તકે આદિવાસીઓને લાગ્યું છે એમની કાયદેસરની એફઆર દાખલ કરે અને પછી જે બાજુ ગુનો દાખલ થતો હોય એ કરી શકે છે. બે મીડિયા મિત્રોને પૂછી રહ્યો છું કે ઓને સંવિધાન કહેવાય છે, ઓને આત્મવિશ્વાસ કહેવાય છે, ઓને શું કહેવાય છે? આપ પણ જાણી જોઈ શકો છો કે એ વિધવાબાઈ નાની ઉંમરે વિધવા થઈ છે. આપે પણ જોયું છે, મેં પણ જોયું છે, આખા ગુજરાતે જોયું છે કે એ બાઈના નાના નાના 4 બાળકો રોઈ રહ્યા છે. એ બાઈ રોઈ રહી છે, નાની ઉંમરે એમનો પતિ મરણ પામ્યો છે. એ બાઈની હાલત શું હશે, એની આત્મા શું કહેતી હશે? અને કહેવાય છે આ ભાજપની સરકારની અંદર સંવેદન અમે નહીં માનતા, એટલા માટે કે એમને જો એ લોકો એટલો વિશ્વાસ કરતો ને આત્મવિશ્વાસ હોત ને તો આટલા પગલો ના ભર્યો હોત, ઉપરથી વિધવાબાઈને સપોર્ટ કર્યો હોત અને જે નુકસાન થયું એ નુકસાન કરવા માટે ના આવ્યા હોત. પણ અત્યારે તાનાશાહી ચાલુ છે કે એના કહેવાથી આટલા આડે પોકી ગયા છે. લોકો તો વર્ષોથી અહીં રહેતા હતા, નવા તો નતા. ઘર રાતોરાત ઘર નતું બન્યું, કુવો રાતોરાત નતો બન્યો, કેટલા વર્ષો પહેલા બન્યો હશે એ તો આપણી આ વિસ્તારના બધા જ જનતા જોઈ રહી છે, દેખી રહી છે કેટલા સમયમાં કુવા ઘર બનતા હોય છે. અને એ લોકો આટલા વર્ષોથી રહેતા હોય ને 2006 પહેલનો કબજો હોય તો કોઈની તાકાત નથી. એ તાકાત એટલા માટે નથી, સરકારે નિયમ કર્યો છે, સરકારે મંજૂર કરી છે અને જે એમની માંગણી હતી, દાવા રજૂ થયા હોય, દાવા ના રજૂ થયા હોય ને સનદો મળી હોય તો 5 વીઘા કબજો કર્યો હોય અને 5 વીઘા 2006 પહેલનો કબજો બોલતો હોય અને એમાંથી એક જ વીઘો સનદ આપ્યો તો શું એ 4 વીઘાનો હકદાર નથી? એમની માગણી હતી, એ માગણી પ્રમાણે સરકારના નિયમ અનુસાર 10 વીઘા જમીન આપવાનો અધિકાર સરકારને હતો, તે ક્યાં 20 વીઘા માંગતા હતા? એમને જેટલી જમીન દાવો હતો, જેટલી કબજો હતો, 2006 પહેલનો કબજો હતો, એટલું જ માગીને બેઠા છે. હજુ માગે છે કે તમે વહેલામાં વહેલી તકે પૂરા ઉત્તર ગુજરાતના આદિવાસીઓને જે જમીન છે ને, સરકારે નિયમ મેં કાંતિભાઈ ખરાડીએ નક્કી નથી કર્યો, સરકારે નક્કી કર્યો છે. એ નિયમ અનુસંધાને એમની જમીન આપવી પડે, બાકી રહેતી હોય જમીન આપવી પડે. ને જો જમીન આપી હોત તો આ ના થોત. પણ અંબાજી આજુબાજુ રહેતા તમામ આદિવાસીઓને હેરાન કરવા માટે સરકારની એક નીતિ છે, આ નીતિ સરકારની નબળી નીતિ કહેવાય. એટલા માટે સરકાર જે વખતે રચાય છે, મંત્રી સોગંદનામું લેતા હોય, સંવિધાન ઉપર સોગંદ લેતા હોય, આ બધું જ સાઈડમાં મૂકીને કેના કહેવાથી આટલું બધું આદિવાસીઓ પર અત્યાચાર કરવામાં આવે છે? ને જો સંવિધાનથી જો વરાયેલા હોત તો મંત્રી કે અધિકારી આ પગલાં ના ભરોત અને ભરવા પણ ના દોત. એટલા માટે કે એમને ખબર છે, મને ખબર છે, પણ આટલા હદે પોક્યા છે એટલે જરૂર અધિકારીઓને હાથો બનાવ્યા છે, અધિકારીઓને આઘા કર્યા છે. સરવાર જે કરતા હરતા છે એમને હું ચેલેન્જ મારીને કહી રહ્યો છું કે તમે આદિવાસીઓને મારો, જેટલા મારવા એટલા મારો, પણ એટલું જ આ પાડલીયા ગામ નથી, danta અમીરગઢ ને હડાદ તાલુકો એકલો નથી. જે દિવસે આદિવાસી નામ પડે છે ને, અંબાજીથી ઉમરગામ સુધી જેટલા આદિવાસીઓને સાંભળ્યું છે એ 100 વર્ષ સુધી ભૂલશે ને, એનો બદલો આલે છૂટકો છે.
Kanti Kharadiએ જે નિવેદન આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.